તો આગામી ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કચ્છ જિલ્લાના આદિપુર ખાતે સમાજ સેવા અને સંસ્કારની પરંપરાને ઉજાગર કરતું ભવ્ય અને ઐતિહાસિક આયોજન યોજાનાર છે, જેમાં બ્રહ્મ સમાજની એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન અને એકસો એકોતેર યુવકોના યજ્ઞોપવિત સંસ્કાર એક સાથે વૈદિક વિધિ મુજબ સંપન્ન થશે. માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવારના માર્ગદર્શન અને શ્રીરામ ગ્રુપના ગાંધીધામના સહયોગથી યોજાનાર આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આર્થિક રીતે નબળી પરિવારોને સહાયરૂપ થવાનો છે, જેથી લગ્ન અને સંસ્કારોનો ભાર ન પડે. ભુજ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં શ્રીરામ ગ્રુપના બાબુભાઈ હુંબલે માહિતી આપતા જણાવ્યું હતું કે તમામ વિધિઓ વિદ્વાન પંડિતોના માર્ગદર્શન હેઠળ થશે, તેમજ લગ્ન અને યજ્ઞોપવીત માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ આયોજન સમિતિ દ્વારા કરવામાં આવશે. આ સમારોહ સમાજની એકતા, સંસ્કાર અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બનશે તેવી અપેક્ષા પણ વ્યક્ત કરવામાં આવી.
ઓગણીસ જાન્યુઆરી ના બ્રહ્મ સમાજના એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન અને એકસો એકોતેર બટુકોની બ્રહ્મ સમાજના દીકરાઓની યજ્ઞોપવીતનો કાર્યક્રમ ઓગણીસ તારીખના લીલાશાહ કુટિયા આદિપુર મધ્યે રાખવામાં આવ્યો છે. જેમના અમારા પરિવાર માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, મારા મોટાભાઈ જખાભાઈ, હું બાબુભાઈ હુંબલ અને શ્રીરામ ગ્રુપ ગાંધીધામ તરફથી આ આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા અમે લગભગ છ મહિનાથી આના માટે પ્રયત્નશીલ હતા. ભૂદેવોનો પણ અમને ખૂબ સહકાર સાંભળ્યો છે અને એમાં પહેલું નક્કી કર્યું કે રમેશભાઈને આપણે મુહૂર્તને રમેશભાઈ આવે તો વિશ્વવંદનીય સંત છે, એ આશીર્વાદ આપે દીકરીઓને ને આપણા બધાને પણ એના એનો સાંભળવાનો મોકો મળે. એટલે રમેશભાઈને જ મળ્યા પહેલાં એને તારીખ આપી ઓગણીસ જાન્યુઆરી, એ જ હવે ફાઇનલ કરી. ત્યાર પછી જિજ્ઞેશ દાદા જે મારા પારિવારિક સંબંધો છે એમ સાથે, એ તો ફોન ઉપર જ મેં વાત કરી લીધી. એટલે બંને સંતો આવશે. એના સિવાય આપણા કચ્છના અને કચ્છ બહારના ધર્મગુરુઓ, સાધુ સંતો, ભાગવત કથાકારો બધા આવવાના છે આશીર્વાદ આપવા. અને આ આયોજન માત્ર ને માત્ર મારા માતા પિતાના આશીર્વાદથી મારા મનમાં સુઝાવ આવ્યો કે આ એક સારું કામ કરીએ. કામ પણ મારા માતા પિતાને પણ હું વંદન કરું છું કે એમને પોતાના સેવાના કાર્યો કરતા હતા, એના થકી જ આ અમારામાં આ બધા વિચારો, સંસ્કારો આવ્યા છે. એટલે મારા માટે મારો ભગવાન અથવા જે કહું મારા ગુરુ એ મારા માતાશ્રી અને મારા પિતાશ્રી છે. અમારા બેન, મોટા બેન જખુબેન અને મોટાભાઈ જખાભાઈ અને મારો પરિવાર, અમારા ત્રણેય પરિવારના દીકરા, દીકરીઓ, પોત્રીઓ, દોયતરાઓ બધાનો ખૂબ સહકાર છે, સાથે છે. એમાં અમારા આહિર સમાજનો પણ ખૂબ સહકાર છે. અન્ય સમાજના લોકો, બ્રાહ્મણ સમાજે તો છેલ્લા ત્રણ મહિનાથી ખૂબ એના આગેવાનો મહેનત કરી છે. કેટલાના નામ લઉં, દોઢસો બહેનો અને સો ભૂદેવો ખરેખર જોડાયેલા છે. એકલા વ્યક્તિથી આટલું મોટું કાર્ય કોઈ શક્ય નથી. એટલે બહુ બધા સમાજના લોકો, મારા સમાજના લોકો અને અન્ય બધા સમાજના લોકો આખા ગુજરાતમાંથી મને આના માટે સહકાર સાંભળ્યો છે. કાંઈ પણ કામ કહો તો જવાબદારી દેશું એવું પણ કીધું છે. મારું વતન ભીમાસર, ત્યાં પણ ગામમાં પણ ખૂબ ખરેખર અત્યારે ઉત્સાહનો માહોલ છે કે ભાઈ આપણા ગામના જ એક વ્યક્તિને એક પરિવાર જ્યારે આવું સારું કાર્ય કર્યા છે તે ગામના લોકો પણ આમાં સામેલ થશે ને એનો એ લોકોને પણ જવાબદારી આપવામાં આવશે. આ ભવ્ય સમૂહ લગ્નમાં અલગ અલગ કમિટીઓની રચના કરવામાં આવી છે. ઉતારાની હોય, ભોજનની હોય, દીકરીના લગ્નની હોય, સ્ટેજ સત્કાર સમારંભની હોય, આ બધી વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે. અને પોલીસ તંત્ર પણ ત્યાં રહેશે, આટલી ટ્રાફિક હશે. એટલે મારી એસપી સાહેબ સાથે વાત પણ થઈ ગઈ છે. એના સિવાય કેટલાય અધિકારીઓ આવવાના છે, મંત્રીશ્રીઓ આવવાના છે, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સમિતિના ચેરમેનો, બીજેપીના સૌ આગેવાનો, શીર્ષ નેતૃત્વ પણ આમાં આવવાનું છે. લોકલ લોકો પણ ઘણા બધા આવશે અને પચીસથી ત્રીસ હજાર લોકો લગભગ બંને ટાઈમ જમશે. જમવાની વ્યવસ્થા પણ સારામાં સારી દેશી ઘીમાંથી મીઠું મીઠાઈ બનાવવાની છે. બે સબ્જી, બે સ્વીટ, દાળ ભાત, છાશ, રોટલી, પૂરી, આ બધી વ્યવસ્થા ગમે તેટલા માણસો આવે તો ત્યાં લીલાસા કુટિયા મધ્યે મોટો એક મંડપ બાંધવામાં આવે છે. લગ્ન વિધિ પણ ત્યાં જ થશે. લગ્ન વિધિ લગભગ આઠ વાગ્યાથી ચાલુ થશે. આઠ વાગ્યાથી એટલે લગભગ બાર વાગે પૂરી થઈ જાય અને બારનો ઓગણચાલીસે લગભગ શુભ હસ્તમેળાપનો ટાઈમ છે. અને ત્યાર પછી દીકરા દીકરીઓને ભોજન કરાવશું. ત્યાર પછી સ્ટેજ પ્રોગ્રામ ત્રણ વાગે છે. એમાં સૌ પદાધિકારીઓ, હરેક સમાજના આગેવાનો, દરેક શૈક્ષણિક, રાજકીય મંત્રીશ્રીઓ, ધારાસભ્યો, મારો ખૂબ મોટું મિત્ર વર્તુળ છે, એ બધાય આ પ્રસંગને દીપાવવા માટે આવવાના છે.